આજથી થોડાક દિવસ પહેલા ગુજરાત સરકાર દ્વારા 9 જેટલી મહાનગરપાલિકાની ઘોષણા કરવામાં આવી હતી. હાલ વર્તમાન સ્થિતિમાં 8 નગરપાલિકા કાર્યરત છે, જેમાં 9 જેટલી નગરપાલિકા છે તેમને મહાનગરપાલિકાનો દરજ્જો મળતો હવે આગામી સમયમાં ગુજરાતમાં 17 જેટલી મહાનગરપાલિકા જોવા મળશે. આણંદને પણ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવામાં આવી છે અને જે આણંદ મહાનગરપાલિકામાં સરદાર વલ્લભભાઈ પટેલનું જન્મસ્થળ કરમસદને પણ જોડવામાં આવતા કરમસદના લોકો વિરોધ કરવા માટે મેદાને જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલની જે જન્મભૂમિ કહેવામાં આવે છે ને તેણે દેશ વિદેશમાં એક અલગ ઓળખ પ્રાપ્ત કરી છે, તે કરમસદની ભૂમિને આણંદ મહાનગરપાલિકાને જોડવાને લઈને આ વિરોધ ચાલી રહ્યો છે. સરદાર સન્માન સંકલ્પ સમિતિ દ્વારા વિરોધ ચલાવવામાં આવી રહ્યો છે અને હવે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ આ આંદોલનમાં જોડાયા છે. તેમણે સરદાર સન્માન સંકલ્પ સમિતિને સમર્થન આપ્યું છે અને જે રીતે મહાનગરપાલિકા બનાવવાનો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે તેને લઈને શંકરસિંહ વાઘેલાએ સરકાર ઉપર પ્રહાર કર્યા છે અને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ભૂંસવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય તે પ્રકારના આરોપો પણ તેમણે કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
શ્રી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના આગેવાનોનો આભાર માનું છું કે આજે રૂબરૂ મળીને જે કરમસદ માટે ગુજરાતની સરકારે શહેરો મોટા કરવા, નગરપાલિકા હોય ત્યાં મહાનગરપાલિકા બનાવી, એનો જે નિર્ણય કર્યો છે એના વિરોધમાં જે આંદોલન કરી રહ્યા છે એના માટે રૂબરૂ મળીને ચર્ચા કરી, એમનો હું આભાર માનું છું. સ્વાભાવિક છે કે કરમસદ એ શબ્દ નથી, સરદાર સાહેબનું નામ સંકળાયેલું છે. વલ્લભભાઈ વિઠ્ઠલભાઈ એમનું નામ અહીં સંકળાયેલું છે અને આ નામ કોઈ ગમ્મતવાળું નામ નથી જેને આખો દેશ બનાવ્યો. એવા સરદાર સાહેબને જો પોતાના વતનથી પણ જો સરકાર દૂર કરવા માગતી હોય અને કરમસદનું નામ ઇતિહાસમાં ભૂસી નાખવા માગતી હોય તો એ મને પણ મંજૂર નથી. ભૂતકાળમાં મેં ગુજરાત સરકારમાં એવું કીધેલું કે શહેરીકરણ બહુ મોટા નહીં વધવા જોઈએ, નહીં બનવા જોઈએ. 10 લાખથી મોટી નગરપાલિકા હોય એનાથી એને કેપ કરવી જોઈએ, કોર્પોરેશનો નવા નહીં બનાવવા જોઈએ અને નગરપાલિકા બનતી હોય એની લિમિટ પૂરી થાય 10 લાખની સંખ્યામાં બીજી નગરપાલિકા બનાવો, ત્રીજી નગરપાલિકા બનાવો. એટલે એડમિનિસ્ટ્રેશન એ ડિસેન્ટ્રલાઇઝ હોવું જોઈએ, જેથી કરીને પ્રજાને વહીવટનો પૂરો લાભ મળે અને કોર્પોરેશનની કોઈ જરૂરત નથી. પરાણે કોર્પોરેશન તમને બનાવો, હું તો વલ્લભ વિદ્યાનગર બી અલગ બનાવવાના મતનો છું, આણંદ બી અલગ તમે બનાવો, બીજા બીજા નવા જે શહેરો બને 10 લાખથી મોટી કેપ ન રાખો. અને જે રીતે બધા મિત્રો એક લાગણી સાથે અને એમાં એ સરદાર સાહેબની લાગણી સાથે જે આંદોલન કરી રહ્યા છે, ધરણા, બાકીના બધા જે બીજા બધાને મળવું અને વાત સમજાવી, એમાં હું મારો સૂર પુરાવું છું. અને મિત્રોની અમારી અનુકૂળતા હશે ત્યારે હું એમની સાથે ધરણામાં ભાગીદાર બનીશ. એ કહેશે ત્યારે રાત્રે રોકાઈશ. અને આ જે વાત છે ગુજરાત સરકારના બહેરા કાને આગળ વધતા પહેલાં રૂક જાવનો સંદેશો સમયસર મળે અને પ્રજાના માનસિક રીતે આના વિરોધી ન બને એનો સરકાર પોતે વિચાર કરે. સરકાર બધાની હોય, પાર્ટી તો આવવાની જવાની, એમાં પક્ષાપક્ષીથી પર સરકાર વિચાર કરીને કરમસદના નાગરિકોની, નગરપાલિકાના વિસ્તારના બધાની જે કંઈ માગણી લાગણી એને માન આપે તો સારું. આંદોલન ઉગ્ર રૂપ ધારણ કરશે, એમાં એ થશે, અમારો એમાં રોલ પ્લે કરીશું. જય સરદાર.
હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તેમણે ભૂતકાળમાં પણ સરકારમાં અનેક રજૂઆતો કરી છે કે શહેરીકરણ વધવા ના દો, જ્યાં નગરપાલિકાની જગ્યા હોય ત્યાં 10 લાખની કેપેસિટી ધરાવતી જગ્યાઓમાં નગરપાલિકા જ રહેવા દો, તેને મહાનગરપાલિકામાં ભેળવો નહીં. આવી રીતે અલગ અલગ જગ્યાએ જે 10-10 લાખની વસ્તી ધરાવતા જે વિસ્તારો હોય ત્યાં નગરપાલિકા અલગ અલગ બનાવો, પરંતુ મહાનગરપાલિકા ના બનાવો, તે પ્રકારની વાત પણ તેમણે જણાવી છે અને સરકાર સામે પ્રહાર કર્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.